પાટણ શહેરની સાગોટાની શેરીમાં લાગ્યા ચૂંટણીના બહિષ્કારના બેનરો. શહેરના વોર્ડ નંબર 8માં આવેલી છે સાગોટાની શેરી. સાગોટાની શેરીમાં રહેતા રહીશોની માંગ નહીં સ્વીકારતા લગાવ્યા ચૂંટણીના બહિષ્કારના બેનરો. વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવામાં રહીશોએ છેલ્લા 3 વર્ષથી કરી છે તંત્રમાં રજૂઆતો. રજૂઆતો થયા બાદ પણ કોઈ કાર્યવાહી ન થતાં સ્થાનિક તંત્રોમાં સામે ભારે રોષ. સાગોટાની પ્રથમ અને બીજી શેરીમાં કુલ 500 જેટલા મતદારો છે. અશાંતધારો લાગુ નહીં થાય ત્યાં સુધી એક પણ ચૂંટણીમાં મતદાન નહીં કરવાનો સ્થાનિકોનો નિર્ણય.
મારું નામ દરજી રસીલાબેન છે. અમે વોર્ડ નંબર 8 સાગોટાની પહેલી શેરીમાં રહીએ છીએ. અમારી અશાંતધારાની માંગણી છે. અહીંયા અમે 3 વર્ષથી અશાંતધારાની માંગણી કરેલો હોવા છતાં પણ નથી કલેક્ટરમાંથી અમને કોઈ સારો જવાબ મળતો નથી, સીએમ તરફથી નથી, પીએમ તરફથી, કોઈ તરફથી અમને સારો જવાબ મળેલો નથી અને આગળ શું પ્રોસેસ થાય અમને જણાવતા નથી. જેથી અમે આ કંટાળીને અમારા અશાંતધારાની માંગણીને લઈને ચૂંટણીનો જ બહિષ્કાર કરીએ છીએ. હવે અમે જ્યાં સુધી અમને અશાંતધારો નહીં મળે ત્યાં સુધી અમે ચૂંટણીમાં કોઈ પણ અમારા પહેલી શેરી અને બીજી શેરીના મતદારો વોટ કરવા જશે જ નહીં.
Subscribe now and press the bell icon. Never miss an update.